ખરેખર હવે સુરત શહેરમાં માતા પિતાઓ માટે લાલ બત્તી સમાન કિસ્સો સામે આવ્યો છે, જેમાં માતાના ઠપકાથી ઘર છોડી ગયેલી કિશોરી ડુમસ પહોંચ્યા બાદ નરાધમ રિક્ષા ચાલકને ભેટી જતા રિક્ષા ચાલક કિશોરીને પોતાના ઘરે લઈ જવા પામ્યો હતો અને સતત ચાર ચાર દિવસ સુધી હવસનો શિકાર બનાવી હોવાનો બનાવ પ્રકાશમાં આવ્યો છે. હાલ પોલીસે નરાધમ રિક્ષા ચાલકને ઝડપી પાડ્યો છે. બાળકોને ઠપકો આપનારા માતા પિતા માટે લાલબત્તી સમાન કિસ્સો સામે આવ્યો છે, જેમાં માતાના ઠપકાથી ઘર છોડી ગયેલી કિશોરી નરાધમ રિક્ષા ચાલકના હાથમાં ચડી જતા બળાત્કારનો ભોગ બની છે. વાત છે અમરોલીના કોસાડ આવાસની. કોસાડ આવાસમાં રહેતા શ્રમજીવી પરિવારની કિશોરીને તેની માતાએ ઠપકો આપતા તે ઘર છોડી જતી રહી હતી અને ડુમસ વિસ્તારમાં પહોંચતા ત્યાં નરાધમ રિક્ષા ચાલક અબ્દુલ કાદિર મેમણની નજર ચડતા જ નરાધમ કિશોરીને ઘરે મૂકવાના બહાને રિક્ષામાં પોતાના ઘરે લઈ જવા પામ્યો હતો અને રાત્રિ કર્ફ્યુની વાત કરી પોતાના ઘરે રાખી 4 દિવસ સુધી કિશોરી પર વારંવાર બળાત્કાર ગુજાર્યો હતો. જોકે નરાધમની ચુંગલમાંથી છૂટેલી કિશોરી પોતાના ઘરે પહોંચ્યા બાદ સમગ્ર હકીકત જણાવતા તાત્કાલિક પરિવારે અમરોલી પોલીસ મથકે દોડી જઈ અને નરાધમ વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી. જેથી પોલીસે પણ તાત્કાલિક તપાસ હાથ ધરી નરાધમ રિક્ષા ચાલક અબ્દુલ કાદિર મેમણે ઝડપી પાડ્યો છે અને તેની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Azhar Qureshi, G 24 News.